હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં? તો સરસ મજાનું છે ને સવાર થઈ ગયું. સવાર સવારમાં છે ને બધા કપલેટ થઈને ટેક બધા જવાની છે ને પોઝિશન ગોઠવી લીધી છે. જો હે બા, એ બધું મોવા જવાય છે ભાઈ, મોવા જાય છે ને મારા જલુભાઈ તો કીવન વાટ થઈને બેઠા છે. હે જલુ, તું આ ગાડી લઈને વિયો જાય ને? આ ગાડી લઈને વિયો જાય કે હે વિયો જાય? એ ભાઈ છે ને મને આ સવારના ઊભા છે ને તેઓને એમ કે એ ગાડી લઈને હું વિયો જાય, એ ગાડી લઈને વિયો જાય. તમે કે આ ગાડી લેતા જાઓ તો આ ગાડીમાં છે ને અમારે ત્રણ જણા જવાનું છે ને આ ભાઈને છે ને આ ગાડીમાં આવવાનું. કા મારે હારે આવું પણ આ હડી ગયા લુગડા પહેર્યા ને એટલે ને લઈ જાવ. હા,
હું નાઈને આવું છું કે
એના આમ જો સવાર દી ને લઈ જવાનું તને.
આવવાનું છે.
તાર મારે હારે આવું? આ હડી ગયા લુગડા પેલા બદલાવું. હા, એ બદલાવ.
આગળ નવા પહેલા કે.
જો ભાઈ અત્યારે ભાઈ મોવા જવું હોય ને તો હારા લુગડા પહેરીને જવું પડે, અગર છે ને આપણને શરમ લાગે. લાગે કે ન લાગે તમે કીધું તો. ચાલો અમે જઈએ. ફેમિલી તો ફાઇનલ છે ને આપણે મોવા પહોંચી ગયા છીએ, કારણ કે મોવા છે ને આપણે આવ્યા ને એની કલાક થઈ જશે 2 થી 3. પણ આપણે છે ને મેન કામ શું હતું એ તમને બતાવી દઉં. કારણ કે છે ને જો આપણા ભાઈ છે ને આ પટેલે છે ને નવી શોપ ખોલી છે. આપણે કી પટેલ, આ જેકભાઈ, એને તમે બધા ઓળખતા હશો. એને બધા ભાઈએ છે ને શોપ ખોલી છે કપડાની, તમારા માટે સ્પેશિયલ ખોલી છે. તો તમે બધા આવજો. હું છે ને આવ્યો છું અંદર, જઈ પછી ખબર પડે કે હું શું છે એમ. જો જય માતાજી. આ બારણું છે ને મારે વાહમ લાગી ગયું અત્યારે. ને આમ જો હાઈફાઈ બનાવ્યો છે હો ભાઈ, લોગો ને બોગો. અત્યારે છે ને દુકાને છે ને ખાલી આપણે એક જ છે, કોઈ હે નહીં એવું, ખાલી પડી આખી દુકાન, કોઈ નથી. ને અમે છે ને આવેલા હતા ઘણા, પણ એ આનું ઓપનિંગ છે ને સવારમાં 8 વાગ્યાનું હતું, એટલે આપણે જરી છે ને મોડા ભેગા છીએ. ને આપણે છે ને મેન કામ પાછું છે ને એક બીજું હતું, એટલા માટે છે ને મારા બાને ને એને બધાને છે ને મેન કામ માટે મેકી દીધા છે. ને હું અહીંયા આવ્યો છું, કારણ કે અહીંયા છે ને પેંડા ને પેંડા ને એવું તો ખાઈ જ જાય છે, પણ આપણે આવ્યા છીએ પછી. ને જો આપણે પટેલ,
કેમ છે ભાઈ? જય શ્રી રામ.
સારું, જય શ્રી રામ. જો આ આપણે પટેલ એ છે ને એ દુકાન સંભાળવાના છે, તો તમે બધા એની પાસે આવજો. અને આપણે છે ને હજી જેકભાઈની બધા છે ને જમવા જ ગયા છે પેટ પૂજા કરવા માટે, તો આપણે છે ને આ દુકાન આપણે વિઝિટ કરજો જરૂર ને જરૂર. ફેમિલી તો ફાઇનલી છે ને આપણે મોવેથી ઘેરે આવી આવ્યા છે ને ઘેરે આવ્યા ને તમારે જલુભાઈ જો ખેતરમાં ગાળ નાખેલો છે ને એ ઢગલામાંથી ચડીને ઘોડો હાકે લે. હે ભાઈ, ના ઘોડો હાંકવાનો? હે તા દઉં અમાર ભાઈને છે ને ડીજે જોવા જવું, પણ આમાં છે ને ગામવાળા કોઈ લગ્ન નહીં કરતા. બોલ અગરે કોકનો ડીજે જોવા જાય કા? હે તા ઘોડો ત્યાં જાય? અહીં પાછી બંતરની કોળી પીડી હો. હા હા, ઇધર કોળી છે.
હા ને એમાં છે ને ભાઈ અમારે જલુભાઈને છે ને ઢોરામાં છે ને રમવાની બહુ મજા આવે. હે દીદી બેન, આજ આ બેન છે ને અમારે રોકાવા વાળા છે ને, અત્યારે છે ને પવન રેકું બહુ છે એટલે છે ને પવન ઉડવા મળ્યો છે ને અત્યારે છે ને હાંસ પડી ગઈ છે. એટલે પવન ઉડે છે ને આપણે છે ને ભાઈ એક જૂનું તમારા માટે છે ને સસ્પેન્ડ છે, કારણ કે આપણે મેન આપણે છે ને આજનો વિડીયોમાં શું હતું એ તમને હું કીધું, કારણ કે મેં દુકાને આપણે ઓપનિંગમાં ગયેલા હતા સવારમાં, પણ ના આપણે કાંઈ શૂટ બૂટ કર્યું નથી, કારણ કે જરીક કટકો માર્યો એકાદો કટકો, પણ આપણે છે ને મેન આપણું કામ હતું ને એમાં હતા. એ કામ છે ને હવે હું તમને આગળ જતા તમને કહી દઉં, કારણ કે અહીંયા બધા શું કરે છે એ પહેલાં જાણીએ, પછી તમને છે ને ઓટોમેટિક ખબર પડી જ જાય છે. તમે આજ મોવે ગયેલા હતા એ વાત સાચી છે?
હા.
કેમ?
એ તો ને ખબર.
કઈ લેવા ગયા કે શું કરવા ગયા?
લેવા તો જા ને.
શું લેવા ગયા?
ઘણી વસ્તુ લેવા જા, પણ હું લેવા એ ને ખબર મને. યાદ નહીં રહ્યું કઈ.
એવું? યાદ નહીં રહ્યું? આમ પાછું લઈને આવ્યા કે એમને?
લઈને તો આવે, એમ તો હાથમાં થેલી લઈને આવ્યા, પણ એ નહીં રહ્યું હું લેવા ઈ.
એવું હે? જો ભાઈ આવડા બધા છે ને, હું નહોતો જો, કારણ કે આવડા બધા લેવા ગયેલા હતા, મને કઈ ખબર હે નહીં, કારણ કે હું હે ને ભાઈ આપણે ઓલા મારા પટેલની હે ને દુકાન બનાવી કે એટલા માટે આપણે હે ને દુકાનમાં હે ને સામાન પેંડા ને બેંડા બધું એવું દેવામાં હતા. બાકી આપણે હે ને ના કામ કરતા હા, આપણે બધા ખરીદી કરતા હા. ને હવે મારા બાને પૂછી લઈએ, કેમ બા?
હા ભાઈ, મમ્મી તો જ્યાં હાથ ખરીદી કરવા, ખરીદી કરવા કે હા, હા હા ભાઈ, કરી તો ખરી, પણ હવે તો એમ પછી તમને જાણ કરશું.
કેમ? ખરીદી કરવા? ખરીદી કરવા ગયા? હા. એ ખરીદી કરી? એવું હે?
હા.
જો ભાઈ આ બધા હે કે પછી જાણ કરશું, પછી જાણ કરશું એમ કહે છે.
આજ મવે દઈ આવ્યા.
હજી મને કઈ ખબર નથી, પણ આવડે હે ને પૈસા છે ને હામટા લઈને ગયેલા હતા, એટલે લાટ બધું લઈને આવેલા હે એ પાક્કું હે. પણ હું લાવ્યા એ તમને આગળ આમ થંબનેલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ હે, પણ એ તમને બધું છે ને નિરાતે તમને દેખાડી. ચલો તું જો હવે.
હા.
કાલે આવ્યો?
હા.
હું
મોટર લાવ્યો કે?
હું લાવ્યો? એમ ને કરું, હું લાવ્યો?
મોટર લાવ્યો એમ કે નહીં?
મોટર લાવ્યો? હા હા, મોટર એ લેવા છે ને બીજું કંઈક લેવા છે, એટલે છે ને એ ધીમે ધીમે છે ને ખબર પડી જાય, કારણ કે આપણે છે ને આગળ ખોલ છે ને એ હું તમને કહી. ફેમિલી તમારે છે ને બધી પાર્ટી છે ને અત્યારે બહાર બેહવા આવી છે ને અમારા રાજુભાઈ બધા ગયેલા હતા મોવે.
હા.
હા તો ભાઈ શું હતું ભાઈ મોવે?
મોવા તો ભાઈ ઘણી ખરીદી કરી નાખી.
હે?
તો લાખ 1.5 લાખની ખરીદી કરી
વાહ વાહ, વાહ ભાઈ વાહ. ને કાંઈ આમ બીજું કઈ અહીં કંઈક લેતા હતા ખરા? બીજું કઈ જૂનું કઈ કાઢતા ને?
હું જૂનો થોડો ઘરેણા ને એવું લઈ ગયા હે ને.
હવે આ ઘરેણા ને બરેણા એ બધું છે ને લાડ બધું કઈ કરાવીને આવ્યા છે, પણ હજી મેં કઈ જોયું નહીં ને મને કઈ દેખાડ્યું નહીં. આ ભાઈ તો હું હે
2 લાખ રૂપિયા વાપરી જા. 2 લાખ રૂપિયા વાપર્યા કે તો
2 લાખ રૂપિયા વાપરીને આવ્યા તો ભાઈ દેખાડો તો ખરા ભાઈ, હું લેવા એ તો દેખાડો.
એમાં દેખાડવાનું શું હોય એમાં?
તો
તો પેલું રહેવા દેવાનું હોય.
રેતા રેતા દેખાય
પેડ્યું રહેવા દેવાનું.
પછી દેખાય છે ને એમ.
હા, એ ભાઈ છે ને સમય જતા દેખાઈ રહે, પણ અત્યારે ભાઈ છે ને આ ભાઈ તમે શું કરાવી લાવે મને તો દેખાડો.
ઘરેણા ને એવું કરાવ્યું ને?
હા કરાવ્યું.
હા.
ઠેલો લેતો જા જયરાજ કાકાને દેખાડી.
વાહ વાહ. હા ભાઈ ઠેલો ભાઈ લાવે, હું અહીં પવન ઉડે છે ને તમે હાલો ને અંદર જ હાલો ને, તો અંદર છે ને ભાઈ પવન ઓછો આવે ને અંદર આપણે દેખાડે તો ભાઈ જોઈ લઈએ હું લેવા છે, કારણ કે આપણને ભાઈ ખબર નહીં હું હું લેવાલા છે ઈ, પણ જોઈ પછી ખબર પડે. તો આ ભાઈ છે ને મારા બા છે ને દાગીનો કરાવીને લેવાની દેખાડે. જો ભાઈ
આ પેન્ડલ છે ભાઈ.
પેન્ડલ છે આ. વાહ જો ભાઈ આ પેન્ડલ કરાવ્યું છે.
સરસ મજાનું છે હો.
હે સરસ મજાનું છે.
હા, સરસ મજાનું. હા,
હા તો બીજું શું છે? બીજું દેખાડો.
બીજું તો મંગળસૂત્ર, મંગળસૂત્ર, પછી ઝાંઝરી,
હે મંગળસૂત્ર. હા જો ભાઈ બધી વસ્તુ છે ને અહીંયા પડ્યું છે જો.
ઝાંઝરી.
વાહ જો એટલી વસ્તુ કરાવ્યું છે જો આ.
હા, આ સડા
હા ભાઈ સડા છે, ઝાંઝરી છે, પછી આ બુટી છે, પછી જો આ મંગળસૂત્ર છે ભાઈ, મંગળસૂત્ર.
બુટી છે ને નાકની.
એટલે ભાઈ મંગળસૂત્ર મંગળસૂત્ર ને એવું કરાવીને લાવ્યા છે તો હવે ભાઈ કંઈક છે ખરું, મને એવું લાગે છે. હે ભાઈ
હા હા હા
હા છે, કિંમતી વસ્તુ તો બાકી છે.
હું
ફોનની દુકાને પડી, કાલ લેવા જવાનું કીધું.
બાકી છે? હું બાકી છે?
તો હું બાકી હે?
સુડલી.
કેવી સુઈડલી બાકી છે.
સુડલી. હા.
વાહ વાહ.
સુડ નથી કરાવી?
જો ભાઈ આ બધું એટલું કરાવ્યું છે ના તમને કેવું લાગ્યું ને ભાઈ ખાસ કરીને કોમેન્ટમાં કહી દેજો.
હા, એક સડો કોને?
જો ભાઈ આપણે એટલી વસ્તુ કરાવેલી છે, શું કરવા કરાવેલ છે ને એ બધું છે ને તમને આગળ આગળ ખબર પડતી જ જાય છે. તો અત્યારે છે ને ભાઈ મને ભૂખ લાગી ગઈ છે તો જમી લઈ ને આ બધા છે ને આજે ઘણું બધું લઈને વી આવ્યા, ઘણું બધું વાપરીને વી આવ્યા છે. ને આજે છે ને ભાઈ અમારે લેટ નથી તો લેટનો પ્રોબ્લેમ છે, તો આ પવન નહીં ઉડતો એટલે લેટનો પ્રોબ્લેમ તો રહેતો જ હોય. તો ભાઈ જો આ બધા હવે ખરીદી કરી આવશે ને બાડી હતાડી મેકી દો
હા, હથાળી શું મેકવાનું એ?
તો હે હતાડી નો મેકવાનું હોય
હતાડી મેકવાનું થોડું હોય ભાઈ, હતાડી ન મેકવાનું હોય.
નહીં,
હવે મેકી જો ને બાડી આ ફીટ કરી મેકી જો કે આ કોક લઈ જાય ને તો આ કિંમતી ખજાનો છે ને ગાયબ થઈ જાય, એટલે હતાડી મેકી.
ઘેરે પડ્યું.
હકનું છે એમ લઈ જાય કોઈ, હકનું હોય કોઈ ન લઈ જાય.
હે નો લઈ જાય કાંઈ વાંધો ના હાલો તો તમે બહાર રાખજો ભાઈ, બીજું હું.
નહીં. હા.
હા ભાઈ આવડે હાલ લાગે ને એમ કરે. અત્યારે મને છે ને ભૂખ લાગી ગઈ છે તો જમી લઈએ. ફેમિલી તો અત્યારે છે ને બહાર ખાટલા ને એવું બધું બધા છે ને લઈ લીધું છે, કારણ કે લેટ નથી કે એટલે બહાર લેવું પડ્યું છે. મસ્ત મસ્ત છે ને જમી લીધા છે. ને તમને છે ને ભાઈ આ ઘરેણાના કોના છે શું છે એ બધું છે ને તમને આગળ ખબર પડી જાય છે. કેમ કે હવે છે ને તમે ખાસ કરીને કોમેન્ટ કરી દેજો શું છે એ તમને બધાને આમ થોડી થોડી ખબર હોય તો ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. બાકી એ તમને છે ને થોડાક સમયમાં છે ને ખબર પડવાની છે, થોડીક ધીરજ રાખો, કારણ કે અત્યારે છે ને આજનો વીડિયો અહીં સુધી હતી. વીડિયો સારો લાગે તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.